જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ખાસ કરીને આ એટલું કહેવાનું કે ઇન્સ્ટાગ્રામમાં મને ઘણો બધો સપોર્ટ કર્યો છે, તમે વીસ કે એકવીસ કે ફોલોવર પહોંચી ગયા છે. તો ખાસ કરીને મારી એટલી નમ્ર અપીલ કે યુટ્યુબમાં પણ મને થોડોક સાથ સહકારો આપજો, તો ખૂબ મને પણ સારું લાગશે. એટલા માટે વીડિયો બહુ સારા યુટ્યુબમાં પણ નાખીશ, તમને પણ જોવાની મજા આવશે. અને વાગડ હવે જોયા જેવું થયું છે, તો થોડોક નજારો તમને વાગડનો બતાવું, જોઈ લેજો કેવો આપણો વાગડ છે. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સપોર્ટ કરી દેજો. જો મિત્રો, આ આપણું વાગડ છે, એકદમ નીલુડું ઘેલુડી ગુજરાત જેવું બની ગયું છે મિત્રો. એકદમ મસ્ત છે, જોરદાર એટલે એકદમ. આ જો પાબુ દાદાનું મંદિર છે, પાસે નજીક રોડ છે, આ બાજુ પાછળ આપણા લોકોના ઘર છે. બહુ સારો મસ્ત એકદમ માહોલ બની ગયો છે, જોયા જેવું આગળ થઈ ગયું છે. તો આપ તમને બધાને કેવું લાગ્યું વિડીયોમાં? કેમ વાગડમાં હવે વરસાદ ચોમાસું આવે એટલે મજા આવે છે ને રહેવાની? ચાર મહિના તમને આ વાગડ મૂકીને ક્યાંય જવાનું મન નહીં થાય. વિડીયોને લાઇક, શેર, સપોર્ટ કરી દેજો.